નમસ્કાર. જે કોઈ મિત્રો ગુજરાત TAT મુખ્ય પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, એમના માટે બહુ જ મોટા સમાચાર છે. પરીક્ષાનું જે માળખું છે ને, એ હવે ઓફિશિયલી, એટલે કે સત્તાવાર રીતે બદલાઈ ગયું છે. તો ચાલો, આજે આપણે આ નવા ફેરફારોને એકદમ ઊંડાણપૂર્વક સમજીએ અને એ પણ જોઈએ કે આની આપણી તૈયારી પર શું અસર પડી શકે છે.
તો ચાલો, આની જરા ડિટેલમાં જોઈએ. જુઓ, આપણી બધી જ માહિતીનો જે સોર્સ છે, જે આધાર છે, એ છે આ સત્તાવાર સરકારી પરિપત્ર. એટલે એનો સીધો મતલબ એ થયો કે અહીંયા આપણે જે પણ વિગતો પર વાત કરવાના છીએ એ બધી જ એકદમ ઓથેન્ટિક અને પાક્કી છે. એટલે તૈયારી માટે એકદમ ક્લિયર દિશા મળી જશે.
તો સમાચાર શું છે? સમાચાર એ છે કે TAT-HS મુખ્ય પરીક્ષા માટે હવે એકદમ નવું માળખું આવી ગયું છે. અને ખાસ વાત એ છે કે આ કોઈ અફવા નથી હો, આ બિલકુલ સત્તાવાર રીતે કન્ફર્મ થયેલી માહિતી છે.
ઓકે, તો હવે સીધા મુદ્દા પર આવીએ. મુખ્ય વિગતો શું છે? તો જુઓ, આખી જે મુખ્ય પરીક્ષા છે એ હવે છે 100 ગુણની. પણ આ 100 ગુણનું વિભાજન કેવી રીતે થયું છે એને સમજવું એ જ સૌથી રસપ્રદ અને સાચું કહું તો સૌથી અગત્યનું છે.
જી હા, પૂરા 100 ગુણ. આ એક જ નંબર, આ 100 માર્ક્સ હવે આખી તૈયારીની સ્ટ્રેટેજી નક્કી કરશે. ચાલો જોઈએ કેવી રીતે.
આ જે 100 ગુણ છે ને, એને ચાર અલગ અલગ પ્રકારના પ્રશ્નોમાં વહેંચી દેવામાં આવ્યા છે અને દરેક વિભાગની પોતાની એક અલગ જ ખાસિયત છે. ચલો, તો પછી એક પછી એક કરીને બધાને સમજીએ.
તો શરૂઆત ક્યાંથી કરીશું? ચાલો, સૌથી પહેલાં એ વિભાગોની વાત કરીએ જેનું વેઇટેજ, એટલે કે ગુણભાર, સૌથી વધારે છે. અને એ છે વર્ણનાત્મક જવાબો. મતલબ કે એવા પ્રશ્નો જ્યાં લાંબા અને વિગતવાર જવાબો લખવાના છે.
અહીંયા જુઓ, સૌથી વધારે માર્ક્સ આ સેક્શનમાં છે. ટોટલ 7 પ્રશ્નો અને દરેક પ્રશ્નના છે 5 ગુણ. અને હા, જવાબ લખવાનો છે 150થી 200 શબ્દોમાં. આનો સીધો મતલબ એ થયો કે અહીંયા ખાલી જાણકારી હોવી પૂરતી નથી, વિષયની ઊંડી સમજ અને એને શબ્દોમાં ઉતારવાની કળા, એટલે કે સારું લેખન કૌશલ્ય બતાવવું જ પડશે.
તો ચાલો, આના જે કી પોઈન્ટ્સ છે એના પર ફરી એકવાર નજર કરીએ. કુલ 35 ગુણ, સમજી રહ્યા છો? આખા પેપરનો સૌથી મોટો સિંહ ફાળો આ વિભાગનો છે, એટલે આના પર તો ખાસ ખાસ ધ્યાન આપવું જ રહ્યું.
ઓકે, તો આ હતો 5 માર્ક્સવાળો વિભાગ. હવે આગળ વધીએ બીજા વર્ણનાત્મક વિભાગ તરફ. અહીંયા પણ પ્રશ્નો તો 7 જ છે, પણ દરેકના ગુણ છે 4 અને જવાબની શબ્દ મર્યાદા થોડી ઓછી છે, 100થી 120 શબ્દોની. એટલે આ વિભાગનો ટોટલ ગુણભાર થયો 28.
તો હવે મનમાં એક સવાલ ચોક્કસ થાય કે ભાઈ, આ 5 ગુણ અને 4 ગુણના પ્રશ્નોમાં આખરે ફરક શું છે? ચાલો, એક સરખામણી કરીને જ એને બરાબર સમજી લઈએ. આ જુઓ, અહીંયા આ સરખામણીથી આખી વાત એકદમ પાણી જેવી સાફ થઈ જાય છે. જ્યાં 5 ગુણના પ્રશ્નોમાં ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ જોઈએ, ત્યાં 4 ગુણના પ્રશ્નોમાં વધુ ટૂંકો અને મુદ્દાસર જવાબ આપવાનો છે. અને સૌથી મોટી વાત, જરા ધ્યાન આપજો, આ બંને વર્ણનાત્મક વિભાગો ભેગા મળીને કુલ ગુણના 63% થાય છે. 63%. આ બહુ મોટો આંકડો છે. તો આ તો થઈ લાંબા જવાબોની વાત. હવે પેપરના બીજા ભાગ તરફ જઈએ, જ્યાં ટૂંકા જવાબો અને ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નો છે. અહીંયા ખરો ખેલ છે સ્પીડ અને યાદશક્તિનો. તો ત્રીજો વિભાગ છે એક કે બે વાક્યોમાં જવાબ આપવાનો. અહીંયા કુલ 11 પ્રશ્નો પૂછાશે અને દરેકના મળશે 2 ગુણ. અને હા, એક વાત ખાસ નોંધી લેજો કે આ બધા જ પ્રશ્નો કમ્પલસરી છે, એટલે કે ફરજિયાત. તો આ વિભાગના જો મુખ્ય આંકડા જોઈએ તો એનું કુલ ગુણભાર થાય છે 22 ગુણ. અહીંયા પ્રશ્નોની સંખ્યા 11 છે, જે બીજા વિભાગો કરતાં વધારે છે. એનો મતલબ કે અહીંયા સ્પીડ તો જોઈશે જ, પણ સાથે સાથે ચોકસાઈ પણ એટલી જ જરૂરી બનશે.
અને હવે આવીએ આપણે છેલ્લા અને ચોથા વિભાગ પર, જે છે હેતુલક્ષી પ્રશ્નો, એટલે કે ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ. અહીંયા કુલ 15 પ્રશ્નો હશે અને દરેકનો મળશે માત્ર એક ગુણ. પરિપત્રમાં જણાવ્યા પ્રમાણે આમાં ખાલી જગ્યા પૂરો, જોડકા જોડો અથવા તો ખરા ખોટા જેવા પ્રશ્નો હોઈ શકે છે.
આનું ગણિત તો એકદમ સીધું સાદું છે. 15 પ્રશ્નો, 15 ગુણ. અહીંયા એક એક માર્ક બહુ જ કિંમતી સાબિત થશે અને એ મળશે સીધે સીધું તમારી તથ્યો પરની પકડના આધારે.
તો આપણે આખા પેપરનું સેક્શન વાઇઝ બ્રેકડાઉન તો સમજી લીધું, પણ આ બધું ભેગું થઈને એક ચિત્ર તરીકે કેવું દેખાય છે? ચાલો, આખા ગુણભારને એક સાથે જોઈએ, જેથી એ ખ્યાલ આવે કે સૌથી વધુ ફોકસ ક્યાં કરવાની જરૂર છે.
હવે આ ચાર્ટ જુઓ, આ બહુ જ રસપ્રદ છે. આ એક વિઝ્યુઅલ બ્રેકડાઉન છે આખા પેપરનું. અહીંયા સ્પષ્ટ દેખાય છે કે જે વર્ણનાત્મક જવાબો છે, એટલે કે પેલો 35% અને 28%વાળો ભાગ, એ બંને ભેગા મળીને કુલ ગુણના 63% જેટલો જંગી હિસ્સો રોકે છે. આનો એક જ અને સીધો મતલબ છે, આ પરીક્ષામાં લેખન કૌશલ્ય જ ગેમ ચેન્જર સાબિત થવાનું છે. તો આ આખી ચર્ચા પરથી એક વાત તો એકદમ સાફ થઈ જાય છે: આ નવી પરીક્ષા પદ્ધતિ ખાલી વિષયનું જ્ઞાન નથી ચકાસતી, પણ એ જ્ઞાનને અલગ અલગ ફોર્મેટમાં રજૂ કરવાની કળા પણ ચકાસે છે. પછી ભલે એ લાંબો, ઊંડાણપૂર્વકનો જવાબ હોય કે પછી એકદમ ટૂંકો અને સચોટ જવાબ.
અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન. લેખન શૈલી પરના આ નવા ભારને જોતા હવે અભ્યાસની યોજના કેવી રીતે બદલવી જોઈએ? આનો જવાબ શોધી લેવો એ જ કદાચ સફળતાની ચાવી બની શકે છે.